કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સંઘનન પોલિમરાઇઝેશન. આગળ આપણે જોયું યોગશીલ પોલિમરાઇઝેશન, એમાં બે ભાગ હતા, હોમોયોગશીલ અને કોયોગશીલ. આજે આપણે જોઈશું સંઘનન પોલિમરાઇઝેશન. તો ચલો સ્ટાર્ટ કરીએ સંઘનન પોલિમરાઇઝેશનની અંદર. તો સંઘનન પોલિમરાઇઝેશનમાં એકચ્યુઅલી શું થાય છે તે જો, આ પ્રકારના પોલિમરાઇઝેશનમાં સામાન્ય રીતે બે અથવા એટલે કે બે દ્વિક્રિયાશીલ સમૂહ અથવા ત્રિ ક્રિયાશીલ સમૂહ મોનોમર વચ્ચે પુનરાવર્તિત સંઘનન પ્રક્રિયાઓ થાય છે. એટલે આમાં જે તમે બે મોનોમર લ્યો છો એની અંદર બે ક્રિયાશીલ સમૂહ સમાન હોય એવા અથવા તો ત્રિક્રિયાશીલ સમૂહ સમાન હોય તેમની વચ્ચે પુનરાવર્તિત સંઘનન પ્રક્રિયાઓ થાય છે. હમણાં આપણે ઉદાહરણ જોઈશું ત્યારે તમને થોડોક વધારે ખ્યાલ આવશે. આ પ્રકારની જ્યારે પોલિમરાઇઝેશન પ્રક્રિયા થાય એટલે કે પોલીસંઘનન પ્રક્રિયા થાય છે ત્યારે એમાંથી પાણી, alcohol, H C L means hydrogen chloride, H C L hydrochloric acid વગેરેમાં ઘટાડો થાય છે અને ઉચ્ચ આણ્વીય દર ધરાવતા સંઘનન પોલિમરની રચના થાય છે. કઈ કઈ વસ્તુઓ દૂર થશે? એચ ટુ ઓ, આલ્કોહોલ મતલબ મિથેનોલ, ઇથેનોલ કોઈ બી દૂર થશે અથવા એચસીએલ. આ દૂર થઈ ઉચ્ચ અણુ ભાર ધરાવતા હોય એવા એટલે કે ઉચ્ચ આણ્વીય દર ધરાવતા હોય એવા સંઘનન પોલિમરની રચના થાય છે. આ પ્રક્રિયામાં દરેક તબક્કે મળતી નિપજ દ્વિક્રિયાશીલ સમૂહ સ્પીસીસ ધરાવતી હોય અને સંઘનનનો ક્રમ આગળ ચાલતો રહેતો હોય છે અને દરેક તબક્કે એક વિશિષ્ટ સમૂહ ધરાવતી સ્પીસીસ હોય. એનો મિનિંગ શું થયો કે એક ક્રિયાશીલ સમૂહ જે છે કાર્બોક્સિલિક એસિડ સીઓ અને પહેલામાંથી ઓએચ, બરાબર? તો એનો આપણે ઓ યુઝ કરે તો એની અંદર એ સ્પીસીસ એસ્ટર હશે તો એ પોલિએસ્ટર વર્ગના થશે. આનો સીઓ ને પહેલાનો એનએચ લઈશું તો તે પોલીએમાઇડ ગ્રુપમાં આવશે. તો આ કયું આવશે? પોલિએસ્ટર અને આ છે પોલીએમાઇડ. એટલે શું કે દરેક તબક્કે મળતી નિપજની દ્વિક્રિયાશીલ સમૂહ સ્પીસીસ એટલે એકમાંથી સીઓ ને એક, એકમાંથી સીઓ ને એનએચ અને સંઘનનનો ક્રમ આગળ ચાલુ રહે છે. એક વિશિષ્ટ સમૂહ ધરાવતી સ્પીસીસ હોય એટલે વિશિષ્ટ સમૂહ એટલે કાં તો તે પોલિએસ્ટર હશે કાં તો તે પોલીએમાઇડ હશે, જે એકબીજાથી સ્વતંત્ર હોય છે. આ પ્રક્રમને તબક્કા વૃદ્ધિ પોલિમરાઇઝેશન કહીએ છીએ.
તબક્કા વૃદ્ધિ પોલિમરાઇઝેશન પ્રક્રિયા પણ કહે છે. તો ચાલો હવે આપણે જોઈએ પોલિએસ્ટર. હમણાં આપણે કીધું પોલિએસ્ટર અને પોલિએમાઇડ બી આવે કે નહીં? હા, ચલો શું જોઈશું? પોલિએસ્ટર. પોલિએસ્ટરની અંદર ટેરેલિન ડેક્રોનની બનાવટ. તો એની અંદર બે મોનોમર આવશે, ઇઝી મીન્સ ઇથિલિન ગ્લાયકોલ અને ડીએમટી, સોરી ફરીથી લઈ લેજે આને. ટેરિલિન ડેક્રોનની બનાવટમાં બે મોનોમર, ઇથિલિન ગ્લાયકોલ એટલે ઇઝી અને ટર્ફથેલિક એસિડ ટીએ ના મિશ્રણને ચારસો વીસથી ચારસો ને સાહીઠ કેલ્વિન તાપમાને ઝીંક એસિટેટ અને S B two O three antimony trioxide ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા ટેરિલિન મળે છે. જો ઇથિલિન ગ્લાયકોલ, આને ઇથિલિન કહેવાય, C H two double bond C H ટુને આપણે શું કહે છે? ઇથિલિન, બે ઓએચ ગ્લાયકોલ. આ છે terephthalic acid, C double O H C double O H para position પર, એના એન એન. એનું જ્યારે આપણે સંઘનન પોલિમરાઇઝેશન ઝીંક એસિટેટ અથવા એસબી ટુ ઓ થ્રી ચારસો વીસથી ચારસો સાહીઠ કેલ્વિન તાપમાને કરીએ તો આની અંદર આપણે શું કીધેલું? સંઘનનની અંદર કઈ ત્રણ વસ્તુ દૂર થતી હોય છે? પહેલું પાણીનો અણુ દૂર થાય, બીજું કાં તો એચસીએલ દૂર થાય અથવા આલ્કોહોલ દૂર થશે. તો મિત્રો અહીંયા જો આપણે કઈ રીતે દૂર કરીશું? અહીંથી એચ, અહીંથી ઓએચ, અહીંયાથી એચ, અહીંયાથી ઓએચ. તો અહીંયા શું આવશે? જો O C H two C H two O C O ring અને સીઓ એન ટાઈમ્સ. તો આની અંદર આ ગ્રુપ તમે જોઈ રહ્યા છો એ કયો ગ્રુપ છે? એસ્ટર, મીન્સ પોલિએસ્ટર. એટલે અહીંયા શું કરવામાં આવે છે? લખવામાં આવે છે પોલિએસ્ટર. આ છે ટેરિલિન અથવા ડેક્રોન. એક વસ્તુ એમસીક્યુમાં તમને પૂછે, નીચેનામાંથી કોણ ટેરિલિન અથવા ડેક્રોન છે? તો વચ્ચે જે સમૂહ બન્યો છે તે આજુબાજુ પણ હોવો જોઈએ, ચેક કરી લેવાનું. ક્લિયર? તો ખ્યાલ આવશે કે આ ટેરિલિન ડેક્રોનનું બંધારણ છે. ક્લિયર મિત્રો? ચલો હવે આપણે આગળ જોઈશું. મેં હમણાં કીધું ટેરિલિન ડેક્રોનની અંદર તમે જોયું હશે તો કયો વર્ગ મળે છે? C double O. Meaning આ કયા વર્ગનું થયું? પોલિએસ્ટર વર્ગ. એમાં આવર્તનીય એકમ એસ્ટર, એસ્ટર ગ્રુપ આવર્તનીય એકમ તરીકે. ગુણધર્મ અને ઉપયોગની વાત કરીએ તો તેને કરચલી પડતી નથી અને સુતરાઉ અને ઊનના રેસા સાથે સંમિશ્રિત કરવામાં આવે છે.
કરચલી પડતી નથી. એને સુતરાઉ અને ઊનના રેસા સાથે સંમિશ્રિત કરવામાં આવે છે. એનો ઉપયોગ કાચ પ્રબલક દ્રવ્ય તરીકે તેમજ સલામતી હેલ્મેટની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપયોગ ખાસ ધ્યાન રાખજો, કાચ પ્રબલક, સલામતી હેલ્મેટ. બીજું, એને કરચલી પડતી નથી અને તેને સુતરાઉ અને ઊનના રેસા સાથે સંમિશ્રિત કરવામાં આવે છે. મિત્રો, આ જે હતો કયો વર્ગ? પોલિએસ્ટર. હવે આપણે જોઈશું પોલીએમાઇડ ગ્રુપ. પોલીએમાઇડમાં most important nylon six six જોઈએ તો એની બનાવટની અંદર એના બે મોનોમર લઈ લે, એડિપિક એસિડ અને એચએમડીએ. મતલબ H M D A means hexamethylene diamine, hexamethylene diamine, adipic acid, છ કાર્બન વાળો acid adipic acid, hexamethylene diamine, બંનેનું સંઘનન કરશું. સંઘનન પોલિમરાઇઝેશન બસો એંસી અંશ સેલ્સિયસ તાપમાનને ઊંચા દબાણ. જો હેક્ઝામિથિલિન ડાયમાઇન, હેક્ઝામિથિલિન ડાયમાઇન ની એડિપિક એસિડ સાથે, એડિપિક એસિડ સાથે ઊંચા દબાણે અને બસો એંસી અંશ સેલ્સિયસ તાપમાને સંઘનન પોલિમરાઇઝેશન કહીએ છીએ. ફરીથી યાદ કરાવું છું, સંઘનન પોલિમરાઇઝેશન એટલે શું? કાં તો એમાંથી પાણી, આલ્કોહોલ કે પછી એચસીએલ દૂર થતું હોય તો અહીંયાથી આપણે શું દૂર કરીશું? ચલો જેવો બતાવો. સેમ વસ્તુ અહીંયાથી ઓએચ, અહીંયાથી એક એચ, ઓએચ, અહીંયાથી એક એચ, શું વધ્યું? સીઓ, સીઓ, પછી C H two four time, C H two four time, C O, C O, અહીંયાથી N H, N H, C H two six time, six time, N H, N H, N times. આને શું કહેવાય? Nylon six six. કેમ નાયલોન સિક્સ સિક્સ? જો આ એકમની અંદર જો તમે નાયલોન સિક્સ સિક્સ નામ એટલા માટે પડી રહ્યું છે કે આમાં કાર્બનની સંખ્યા જો છ હશે, આ બાજુ ચાર, પાંચ ને એક છ, અને આમાં પણ છ, તો એના મોનોમરની અંદર અહીંયા પણ છ અને છ, માટે નામ નાયલોન સિક્સ સિક્સ. અહીંયા છ અને અહીંયા પણ છ છ થવું જોઈએ, એટલે આને કહેવાય નાયલોન સિક્સ સિક્સ. એકદમ ઇઝી છે, એડિપિક એસિડ અને હેક્ઝામિથિલિન ડાયામાઇન. મિત્રો, ગુણધર્મની અંદર આપણે વાત કરીએ તો હમણાં આપણે જોયું વર્ગ પોલીએમાઇડ, આવર્તનીય એકમ એમાઇડ, તે ઘન પદાર્થ બનાવતા રેસા છે. બીજું, તે ઊંચો તન્ય બળ ધરાવે છે. આ શૃંખલા પ્રબળ આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ દ્વારા જોડાયેલી હોય છે અને એને કારણે આ બળોની શૃંખલા સંવૃત સંકુલનમાં એટલે વધારે ક્લોઝ પેકમાં ગોઠવાય, એને કારણે એનામાં સ્ફટિકમય ગુણધર્મ દાખલ થાય છે, એટલે એની અંદર સ્ફટિકમય ગુણધર્મ જોવા મળે છે. ઘન પદાર્થ બનાવતા રેસા છે, નાયલોનનું દોરડું આવે છે તે કૂવામાંથી આપણે પહેલાં પાણી ઘટતા ગામડાની અંદર, ત્યારે એ દોરડું જે આવે નાયલોનનું, તો એ નાયલોનનું દોરડું ઊંચું તન્ય બળ ધરાવે છે. બીજું એમાં શું રહેલું હોય છે? તો કે એની અંદર પ્રબળ આંતરાણવીય હાઇડ્રોજન બંધ હોય છે. આ બળોની શૃંખલા એ ક્લોઝ પેક રચનાને કારણે એનામાં કયો ગુણ દાખલ થાય છે? સ્ફટિકમય ગુણધર્મ દાખલ થાય છે. ક્લિયર? જોઈએ હવે એના ઉપયોગો. ઉપયોગની અંદર પકાના દાંત, પનો અર્થ થાય છે પતરાની બનાવટમાં, કા એટલે કપડાની બનાવટની અંદર, ના દાંત એટલે બ્રશ માટેના જે દાંતાઓ છે, રેસા ઉપરના જે હોય છે ને, ઉપરના જે રેસા આવે તો બસ એ બ્રશ માટેના દાંતાની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. કોનો? નાયલોન સિક્સ સિક્સનો. પોલીએમાઇડ જોઈએ એમાં નાયલોન સિક્સ. બીજું સ્વયં સંઘનન સમજાવો. આમાં સ્વયં સંઘનન છે એટલે એક જ મોનોમરનું સંઘનન થશે. તો બનાવટની અંદર જો કેપ્રોલેક્ટમ, તો મિત્રો આજે કેપ્રોલેક્ટમનું બંધારણ છે, નામ જો નાયલોન સિક્સ. તેનો અર્થ એવો થાય છે, નાયલોન સિક્સનો મિનિંગ થાય છે કે એની અંદર પણ છ કાર્બન હોવા જોઈએ. તો ચલો ગણીએ, છ કાર્બન થવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ કાર્બન અને એનો ગ્રુપ એમાઇડ સીઓએનએચ. એનું સંઘનન પોલિમરાઇઝેશન બસો સાહીઠથી બસો સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાન. ચલો કેપ્રોલેક્ટમને પાણી સાથે એચ ટુ ઓ સાથે બસો સાહીઠથી બસો સિત્તેર સંઘનન કરાવીશું. હવે જો આપ એચ ટુ ઓ છે તો એને કારણે આપણે અહીંયા આ બ્રેક કરીશું, આ એચ આને આપીશું, આ થઈ જશે એનએચ ટુ ઓએચ, અહીંયા સી ડબલ ઓએચ, તો વચ્ચે શું બનશે? એમિનો એસિડ બનશે. કઈ રીતે બનવાનો છે? એમિનો એસિડની અંદર જોઈશું તો એમિનો એસિડ આ રીતે આવશે H double O C C H two એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ વાર સી એચ ટુ અને અહીંયા એનએચ ટુ. આ ટાઈપનો પહેલા એમિનો એસિડ બનશે. એનું ફરીવાર કેપ્રોલેક્ટમ સાથે રિએક્શન થશે અને એવી રીતે આપણે એન ટાઈમ્સ લેશું તો ફાઇનલી આપણને આ ટાઈપની વસ્તુ મળશે નાયલોન સિક્સ, કે જેમાં છ કાર્બન, પાંચ ને એક છ અને ગ્રુપ સીઓએનએચ એન, આને કહેવાય નાયલોન સિક્સ. આ બે ડિફરન્સ છે નાયલોન સિક્સ સિક્સ અને નાયલોન સિક્સ. આ સ્વયં સંઘનન થયું. મિત્રો આજે છે એનો ઉપયોગ કાંટા દો મીન્સ કાપડ, ટાયર અને દોરડા. પેલામાં હતા પકાના દાંત, આમાં કાંટા દો, કા એટલે કાપડ, ટા ટાયર, દો દોરડું ની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો આ હતા પોલીએમાઇડ વર્ગના કયા? તો nylon six, nylon six six. અને પોલિએસ્ટર વર્ગનો જે હતો એ કોણ હતો? ટેરિલિન, ટેક્રોન. તો સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયાની અંદર આ ત્રણ આપણે જોયા. Thank you so much મિત્રો. બસ જોઈ અને યાદ રાખતા રહો કે એની અંદર કયા મોનોમર છે અને એનો ઉપયોગ કયો છે અને એની ચાવી કઈ છે. Okay, thank you so much.